હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાને મારા એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? આશા કરું છું કે તમે બધા મજામાં છો. તો આજે અમે આવ્યા હતા જો લાકડા કાપવા બાવળિયાના. તો ચાલો, આજનો વિડીયો નાનો છે પણ તમને મજા આવશે. તો આ લાકડા કાપી લીધા છે, તો હવે લઈ જઈએ. તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો, જે 1-2 મિનિટનો વિડીયો હોય તમે જોજો, સપોર્ટ કરજો ને બસ કમેન્ટ કરજો ને પાછળ વ્યૂ કેવો આવે છે કમેન્ટ કરજો. અલ્ટ્રા પ્રો મેક્સ મોબાઈલ લીધો છે, તો જોજો પાછળ કેવું રિઝલ્ટ આવે છે. દિવસની સામેની બાજુથી ઉતારો છું, બાકી આ બાજુથી તો આવું આવે છે, આ બાજુથી તો. તો જો આ મોટું એવું લઈ લીધું છે ને હાલો જાઉં છું. તો દોસ્તો, અત્યારે હું તમને દેખાડું કે અહીંયા જે કોરી છે ને એમાં કેવા મોટા મોટા પાણા ત્યાં ખાણામાંથી આવે છે. એક ડમ્પરમાંથી આવેલો ને એ મશીન નાનું છે ને એટલે પીલાવામાં મોટો પડે ને એટલા માટે કાઢી મૂકેલો છે. હું તમને બતાવું, જો છે ને, આ લગભગ વર્ષોથી અહીંયા પડ્યો હશે. કેટલી સાઈઝ મોટી છે જુઓ તમે. આ શું લખ્યું કોમેન્ટ કરજો, વંચાય તો કોમેન્ટ કરજો, બરાબર? બાકી ખબર નહીં વંચાશે કે નહીં. તો દોસ્તો, પેલી બાજુથી કાપ્યા હતા અને અહીંયા જવા નાખી દીધા છે. જો અહીંયા પણ છે.